રહી પોતાનું ભજન તપસ્યા કરી અને સમાજ ઉત્થાનના કામ કરે છે. આવી ધર્મસભાઓનું આયોજન કરી, આવા સંત મેળાવડાનું આયોજન કરી અને આ સમાજનું કલ્યાણ થાય એવી ભાવના રાખી અને સંતોને ભેળા કરી અને આ એક સંત મેળાવડો કર્યો. અમારા અભિરામદાસ દાસજીને ખૂબ ખૂબ ધન્યવાદ. મંચસ્થ બધા સંતોને વંદન પ્રણામ. ખૂબ સરસ મજાની અહીંયાથી વાતો થઈ. કોઈ ધર્મની વાતો કરી, કોઈ ફરજની વાતો કરી. અમારા કિશોરીદાસજીએ હાવ દેશી ભાષામાં કીધું કે જો આપણે આપણા ઘરને નહીં સંભાળી શકીએ તો પછી ધર્મની દેશની વાતો શું કરવી? બહુ સરસ મજાની વાત છે. ને આવી બધી વાતો સંતો જ કરી શકે. સંતો જ આપણે સત્ય બતાવી શકશે. સમાજનું કલ્યાણ કેમ થાય એમ એવી સંતો છે ને વર્ષોથી યુગોથી આવી ભાવનાઓ લઈ અને સંતો જીવે છે. એટલે આપણે સંતને નમસ્કાર કરીએ છીએ, કારણ એ સમાજની કલ્યાણની ભાવનાઓ લઈ અને પોતાનું જીવન જીવે છે. અમારા પૂજ્ય અભિરામદાસજી મહારાજ પણ અહીં આ સમાજનું કલ્યાણ કેમ થાય એવી ભાવનાઓથી અહીં મંદિર બનાવે છે, આશ્રમ બનાવે છે. પવિત્ર કુંભ મેળામાં પણ એક ખાલસા નાખી અને આ સમાજ સારી રીતે કુંભ મેળો કરી શકે, સારી રીતે સંતોના દર્શન કરી શકે એવી કોશિશ કરી રહ્યા છે. ખૂબ ધન્યવાદને પાત્ર છે, કારણ કે સંતો જ આવી ફિકર કરી શકે. આપણે આપણા ઘરની ફિકર કરશું, આપણા બે ચાર ઘરના મેમ્બર હોય છે, સભ્યો હોય છે, એની ફિકર કરશું, પણ આ સમાજની, પૂરા વિશ્વની જો કોઈ ફિકર કરતું હોય તો એ સંત છે. સંત જ આ કરી શકે. આપણે સ્ટેજ ઉપરથી નારદ ભગવાનની ખૂબ વાતો થઈ. બધાએ એક વખત તો નારદને યાદ કર્યા જ છે, બધા વક્તાઓએ, કે નહીં? બધા વક્તાઓએ નારદજીને યાદ કર્યા, નારદ ભગવાનને યાદ કર્યા છે. પણ નારદને આ પદ ક્યાં મળ્યું? મહારાજ, નારદ કો એ પદ કૈસે મિલા? હા, નારદનો પૂર્વજન્મ શું હતો? મારે તમને એ વાત કરવી છે કે નારદનો પૂર્વજન્મ છે ને, એક ગરીબ બ્રાહ્મણને ઘેર એક વિધવા માતાનો પુત્ર, એટલે હે એક વિદ્વાન બ્રાહ્મણને ત્યાં એ માં નોકરી કરે અને પોતાના બાળકને મોટો કરે છે. આ બ્રાહ્મણ વિદ્વાન એટલે ત્યાં વિદ્વાનો આવે, સંતો આવે, બ્રાહ્મણો વિદ્વાન આવે, એની સેવા આ માં કરે છે, એની સાથે સાથે એનો બાળક એ કરે છે. એટલે બાળકને નાનપણથી સંતોનો સંગ મળ્યો, એટલે બાળક બાળકના હૃદયમાં પ્રભુ પ્રત્યે પ્રેમ જાગ્યો, ભક્તિ જાગી. અને એને એમ થયું આ આ ખરેખર આ આ તત્વ શું હોય છે, પરમાત્મા એટલે શું, ઈશ્વર એટલે શું, ધર્મ એટલે શું, આવા એના હૃદયમાં પ્રશ્નો જાગ્યા. ને જેના હૃદયમાં બાળપણથી આવા પ્રશ્નો જાગે ને એનું જીવન છે ને એ ધન્ય બની જાય છે. એટલે એ માને પૂછે છે, જ્યારે ત્યાં સંતો આવે તો સંતોને પૂછે છે, સંતો આરે સત્સંગ કરે છે પોતાની કાલી ઘેલી ભાષા. વિદ્વાન બ્રાહ્મણો આવે એને પૂછે છે. આમ કરતા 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 એ પૂર્વાશ્રમમાં મોટા થાય છે. ને મોટા થયા પછી કોઈ સંતનો મંડળી આવી એને કીધું, પ્રભુ તમે મને ભેળો લઈ જાઓ, હે મને તમારા ભેગો લઈ જાઓ. તો કે તારા તારી હજી ફરજ બાકી છે, તારી માં જ્યાં સુધી જીવે છે ને એને છોડી તું ન જઈશ, માની સેવા કર. અને બનવા જોગ માએ મળી ગઈ. પછી સંતો આવ્યા અને ભેગો લઈ ગયા અને એને ભાગવત ધર્મનો દીક્ષા આપી, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર આપ્યો અને પૂર્વજન્મમાં નારદજી એમાં ઓતપ્રોત થઈ ગયા છે. અને પછી એને એ જન્મ પૂરો થયો. બીજે જન્મે નારદનો ઇલકાબ મળે છે, નારદનો જન્મ થાય છે કે જેનો જે કંઈ શબ્દ બોલે ને એ રદ જ ન થાય. નારદ જેની તપસ્યા રદ જ ન થાય એવા નારદ. એટલે સંતોનો, મારે કહેવાનું છે, સંતોનો સંગ શું કરે? જો હૃદયથી સંતોનો સંગ થઈ જાય, ભાવથી સંતોનો સંગ થઈ જાય ને, તો નારદના પદવી સુધી આપણે પહોંચી શકીએ છીએ. એટલે કીધું છે, જો નર કરણી કરે, નર ધર્મને રસ્તે ચાલી પોતાના કર્મ બરાબર કરે ને, તો નરમાંથી જ નારાયણ થવાય છે. નરમાંથી જ નારાયણ થવાય છે. અને ભગવાને ચોવીસ અવતારો લીધા, બાકી ઘણા અવતારો લીધા છે, ચોવીસ અવતારો લીધા. એમાં તમે જુઓ ચોવીસે અવતાર અલગ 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 જ્ઞાતિમાં લીધા છે. પશુ બન્યા, ક્યારેક પક્ષી બન્યા, ક્યારેક ક્ષત્રિયને ઘેર જન્મ લીધો, ક્યારેક બ્રાહ્મણને ઘેર જન્મ લીધો. આમ કરીને ભગવાન સમજાવે કે હું તો બધામાં છું, કોઈ જ્ઞાતિ મને બાધ્ય નથી, કોઈ યોની મને બાધ્ય નથી, હું ગમે ત્યાં પ્રગટ થઈ શકું છું, પણ તું મને જોઈ લે બધામાં. આ આ હરેક જીવમાં તું મારા દર્શન કરી લે. આવી વિશાળ દ્રષ્ટિ બતાવવા માટે વેદ વ્યાસે આપણા ચોવીસ અવતારોને અલગ અલગ યોનિમાં આપ્યા છે, અલગ અલગ જ્ઞાતિમાં આપ્યા છે એ ધર્મ. નહીંતર વિષ્ણુ સ્વરૂપે, નારાયણ સ્વરૂપે શું ધર્મનો અધર્મનો વિધ્વંસ ન કરી શકે? ધર્મની સ્થાપના ન કરી શકે? હરેક અવતારે એ વિષ્ણુ થઈ ચતુર્ભુજ રૂપ લઈને ન આવી શકે? આવી શકે. પણ આપણે સમજાયું કે હું તો બધે આવી શકું છું, બધી જ્ઞાતિમાં આવી શકું છું, બધી યોનિમાં આવી શકું છું. છેલ્લે સંતોએ એમ કીધું કે અણુ એ અણુમાં એનો વાસ છે. એટલે બધામાં કીધું છે ને વસુધૈવ કુટુંબકમ, બધામાં જો આપણે રામ દેખાય, બધામાં આપણે જો ઈશ્વરના દર્શન થાય, તત્વોના દર્શન થાય, તો આ મનુષ્ય જન્મ છે ને એનું સાફલ્ય સમજવું. હા, આ બધા કર્મ કરતા કરતા મારા જે કેવટની વાત કરી, કેવટે પોતાના કર્મ છોડ્યા નથી, એને નાવ તો ચલાવી જ છે. અને નાવ ચલાવતા ચલાવતા એવી ભક્તિ કરી, એવી ભક્તિ કરી કે ભગવાનને ત્યાં પગ પખાડવા પખાડવા દેવા પડ્યા. ભગવાનને કેવું પડ્યું, મારા પગ ધોઈ દે. એટલે આ કક્ષાએ આપણી ભક્તિ વહી જાય, આ ભૂમિકા આપણામાં આવી જાય, તો છે ને ઈશ્વરને ગોતવા ક્યાંય નથી જવું પડતું. ઈશ્વરને આમ ક્યાંય ગોતવા માટે હિમાલયમાં જવાની જરૂર નથી. આપણા ઘરમાં હિમાલયનું વાતાવરણ ઊભું થાય, આપણા હૃદયમાં હિમાલય થઈ જાય, આપણા હૃદયમાં હિમાલય થઈ જાય, એવું આપણે ભક્તિ કરવાની છે, એવા આપણે કર્મ કરવાના છે કે આપણું ઘર છે ને એ ગોકુળ બની જાય, આપણું ઘર વૃંદાવન બની જાય, આપણું ઘર અયોધ્યા બની જાય. આપણે સૌ અયોધ્યામાં રામ રામલલાની પ્રતિષ્ઠાથી નાચતા હતા, સૌ સૌ નાચ્યા. કોઈ એવો હિન્દુનો દીકરો બાકાત નહીં હોય કે નહીં નાચ્યો હોય. કોઈ હૃદયથી નાચ્યા, કોઈ મનથી નાચ્યા, કોઈ શરીરથી નાચ્યા, પણ નાચ્યા છે. પણ એ જ અયોધ્યા, એ જ રામલલા હૃદયમાં સ્થાપિત થઈ જાય તો શું થાય? હે? આ હૃદયમાં એ રામલલાની પ્રતિષ્ઠા થઈ જાય તો આ માનવ માનવ શરીર છે ને એનું સાફલ્ય થઈ જાય. ને આ માનવ યોની છે, વારે વારે બધા સંતો કહે કે દેવને દુર્લભ છે. દેવ લોકો ભગવાન બ્રહ્મ પાસે પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, મૃત્યુ લોકમાં એકવાર માનવ બની અને જન્મવા. કારણ માનવ યોની એવી છે કે આમાં તમે કર્મ કરી શકો છો. સ્વર્ગમાં તમે કર્મ ન કરી શકો, નર્કમાં તમે કર્મ ન કરી શકો. આ જે કર્મ કર્યા છે એ ભોગવવા માટે સ્વર્ગ મળે છે, આ જે કર્મ કર્યા છે એ નર્ક, એ ભોગવવા માટે નર્ક મળે છે. આ મનુષ્ય યોની જે કેવી છે, મૃત્યુ લોક એવો છે કે એમાં તમે કર્મ કરવામાં છૂટમાં છો. તમારે સારા કર્મ કરવા, ખરાબ કર્મ તમે તમે તમારી રીતે.
તમને છૂટ આપી છે કે તમારે શું કરવું. મનુષ્યોની અને મૃત્યુલોક એવો છે કે એક આપણે કહીએ ને ટ્રેનનું જંકશન, એમાંથી ગમે ત્યાં પાટા બદલી શકાય. આમાં તમારા મનુષ્ય જન્મને સફળ કરી શકો અને પછી રાવણ જેવું જીવાય અને રામ જેવું જીવાય, કારણ કે ભગવાન આપણને બુદ્ધિ આપી, એ બુદ્ધિથી આપણે રામે બની શકીએ અને રાવણી બની શકીએ. અને આ બુદ્ધિ, આ સંસ્કાર માને ખોળેથી મળે છે. હા, આ બધું ક્યાંથી મળે? માને ખોળેથી મળે છે. એટલે પ્રહલાદ પાંચ વર્ષમાં આવું કંઈક કરી ગયો, કારણ કે એકસો વર્ષ સુધી એમ કે છે કે એકસો પાંચ વર્ષ સુધી પ્રહલાદે એના માના પેટમાં નારદ ભગવાન પાસેથી સત્સંગ સાંભળ્યો છે અને પછી એનો જન્મ થયો છે. ધ્રુવને માને ખોળેથી એવા સંસ્કાર મળ્યા કે છ વર્ષની ઉંમરમાં એને ભગવાનને પામી લીધા, ભગવાનના દર્શન થઈ ગયા. આ માના ખોળાનું મહત્વ છે. માનો ખોળો જો બરાબર રહેશે ને તો પછી એ સંતો પાસે મોકલશે, નહીં તો ટીવી આમાં ઊભા ઊભા નચાવશે, હે ડાન્સ કરતા શીખવાડશે. પણ મા બરાબર રહેશે, જેનો પિતા બરાબર રહેશે ને એ સંતો પાસે મોકલશે. અને પછી સંતો પાસે જાય તો શું છે? રોજ આનંદ છે, રોજ રોજ આનંદ થાય સંતોના સંગમાં, રોજ રોજ આનંદ થાય સંતોના સંગમાં, સાધુના સંગમાં. એકવાર આવી જાય સંગમાં એટલે બાજુમાં રહેવું એમ નહીં. હા, આપણે એમ થાય કે રોજ ભેગા રહીએ એટલે ના ના, ઘણી વાર એવા ભક્તો અમને આતરા મળી જાય, માથા વેરે મળી જાય, એ અમારા જીવન ફેરવી નાખે. બાપુ અમારો ભાવ છે, અમારો આમ છે, તમારે એટલું તો આમ કરવું જ પડે. આવો સંગ કરવો. સાધુના વિચારો, શાસ્ત્રના વિચારો આ તમારા જીવનમાં મળી જાય, સંતોનો સંગ તો થયો કહેવાય, નહીતર તો તમારો સંગ અમને લાગી જાય અને એ લાગ્યા પછી તો તમારું ને અમારું બેયનું બગડે ને. પણ સંતોનો સંગ વિચારોથી કરવો, સંસ્કારોથી કરવો, સિદ્ધાંતોથી કરવો, તો એ સંતોનો સંગ કર્યો કહેવાય. અને એ સંગ થઈ જાય, આપણા સંતોના વિચારો આપણા હૃદયમાં રમી જાય તો આ જીવનનું સાફલ્ય છે. અમારા અભિરામદાસજી આ પ્રયત્ન કરે છે, પાટોત્સવ કરે, ધર્મસભાઓ કરે, સંતોને ચારે બાજુથી ભેળા કરે. શા માટે? તો કે મારા સેવકોના હૃદયમાં કાંઈક પ્રકાશ થાય, સંતોના વિચારો કાંઈક પચે, એના માટેથી આ બધા પ્રયત્ન છે. એ પ્રયત્નને આપણે વારે વારે બિરદાવીએ છીએ, વારે વારે અભિરામદાસજીને ધન્યવાદ દઈ કે આવા પ્રયત્ન કરે છે. અને ભગવાન કુંભેશ્વર મહાદેવ એની વૃત્તિને ઉત્તરોત્તર સફળ બનાવે, આગળ વધારે. આપ સૌ ઉપર કુંભેશ્વર મહાદેવની કૃપા વરસે એવી પ્રાર્થના સાથે જય ગિરનાર.